આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ અને જો પૂરી, પછી તીખું પાણી, મીઠું પાણી, ચણા બટાકાનો મસાલો, ઝીણી સેવ, દહીં, લસણવાળી ચટણી અને લીલી ચટણી. અને આ ત્રણેય છોકરાઓની અત્યારે ચેલેન્જ કરવાની છે, તો એ લોકો તૈયાર થઈને બેસી ગયા છે. તો તમને ચેલેન્જનો વિડીયો પણ જોવા મળશે. અને હાલો મિત્રો, પાણીપુરી ખાવા. પાણીપુરી તો લગભગ બધાની ફેવરિટ હોય જ છે. પાણીપુરીની ચેલેન્જ સ્ટાર્ટ થાય છે આ ત્રણેય છોકરા વચ્ચે અને જે પાણીપુરીની ચેલેન્જમાં જીતી જશે તેને એક કેડબરી ઇનામમાં મળશે. પૂરીની ચેલેન્જ એવી છે કે બધાની પ્લેટમાં દસ દસ પૂરી છે અને કોણ પહેલાં ખાઈ લે એ બનશે વિનર. તો ચલો સ્ટાર્ટ. સૌથી પહેલાં કોણ ખાઈ લે ને એ જોવાનું છે, કોણ ચેલેન્જ જીતે. હવે સૌથી પહેલાં બેઠો એ છે પ્રીત, પછી વિદિશા અને છે પ્રિયાંશી.
મારે તો હાથમાં લઈ લેવાય. હા,
કોનો નંબર આવે હવે એને મળશે કેડબરી. પ્રીત જીતશે. કોણ જીતે એવું લાગે છોકરાઓ તમારામાંથી? વિદિશા કે પ્રીત જીતશે? પ્રિયાંશી પણ કે પ્રીત જીતશે.
એએમસી ને પાંચ જ છે અને છ છે અને છ.
પ્રીત જીતશે પ્રિયાંશી. અત્યારે તો પ્રીત આગળ હાલી રહ્યો છે, એવું લાગે છે કે પ્રીત જ જીતી જવાનો છે. કોઈ કોઈ સામે જોતાય નથી, જોતા બધા ખાવામાં જ પડ્યા. પ્રીતની પાસે રહી છે હવે ફક્ત બે પૂરી, વિદિશા પાસે ત્રણ અને પ્રિયાંશી તારી પાસે કેટલી છે? એની પાસે ત્રણ. કોણ જીતે હવે? અને આ પાણીપુરી ચેલેન્જના વિનર છે પ્રીત. પ્રીત જીતી ગયો. અને second winner second winner Vidisha અને પ્રિયાંશીમાંથી વિદિશા જીતી ગઈ.
સેકન્ડ વિનર છે.
વિનર છે પ્રીત. પ્રીત, કેવું લાગે તને?
બહુ મસ્ત,
કેવી બની હતી પાણીપુરી?
બહુ મસ્ત.
વિદિશા તને? વિદિશા મોઢામાં હજી ભરેલું છે, બોલી નથી શકતી. પ્રિયાંશી તને? પ્રિયાંશી મોઢું ભરેલું છે, એ હજી નથી કઈ બોલી શકતી.
તો અમારી જેમ મમ્મી પપ્પાનો એ ચેલેન્જ છે દસ દસ પૂરીનો. તો જો મમ્મી ને પપ્પા, શું લાગે, કોણ જીતશે ચેલેન્જ?
તાર પપ્પા જીતવાના છે પાણીપુરીમાં તો.
પહેલાથી જ હાર માન લે મમ્મી, જો તો થઈ.
હાર નથી માન લેતી, પણ મને એવું લાગે કે પપ્પા જીતી.
જો દસ દસ પૂરી અને પાણી આપી દીધું. જે જીતશે એ બીજાને પાર્ટી આપશે અમને. અને જો મમ્મી જીતશે તો પપ્પા એમને શોપિંગ કરવા લઈ જશે, અને જો પપ્પા જીતશે તો મમ્મી એમને કંઈક સારું બનાવીને ખવડાવશે. તો રેડી?
પપ્પાની ફેવરિટ વસ્તુ બનાવીને ખવડાવશે.
તો ready, one two three and start. Tick tick. અરે પપ્પા તો જો, Mummy fast. Mummy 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 mummy. અરે પપ્પાની પ્લેટમાં તો ત્રણ જ પૂરી છે, મમ્મીની પ્લેટમાં हाय हाय मम्मी. और इसी के साथ पापा की प्लेट में एक पूरी और मम्मी की प्लेट में अभी भी पांच पूरियां बाकी है। और ये पापा जीत गए। ये बरियारी की मम्मी कुछ टेस्टी बनाएगी। જીત્યા તો પપ્પા, પણ પાર્ટી અમને મળશે. બોલો, જો પપ્પાની પ્લેટ ખાલી થઈ ગઈ, પપ્પા તો પાણીએ પી ગયા અને મમ્મી આ ઉમ્મીદ નહોતી. કંઈ નહીં, નેક્સ્ટ ટ્રાય. મમ્મી પનિશમેન્ટ માટે રેડી?
હમ કઈ નહીં. તમારે શું ખાવું છે? શું ફેવરિટ બનાવું તમારું?
સેન્ડવિચ.
ક્યારે sandwich બનાવીશ, પણ હજી
Club ઘૂઘરા સેન્ડવિચ.
સારું, હવે ઘૂઘરા સેન્ડવિચનો ઓર્ડર આવી ગયો, બનાવીશ, પણ હજી આવતા અઠવાડિયે બનાવીશ.
ઓકે, ત્યાં સુધી બાય બાય.
બાય. જો મિત્રો, મારી પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો અને જો અમે બધા પાણીપુરી ખાવા બેસી ગયા. આ છે અક્ષિત, કેવી બની?
મજા આવી ગઈ ખાઈને.
અક્ષિત ખાય છે. દિનેશ, કેવી લાગી?
Number one.
Priyanshi, તને?
મસ્ત, જક્કાસ. Number two.
One number નહીં વિદિશા?
નંબર વન પપ્પાએ કીધું તો નંબર ટુ મારે કહેવાનું.
બહુ મસ્ત બની છે.
તો હાલો મિત્રો, આવી જાઓ પાણીપુરી ખાવા માટે.
અક્ષિત, અક્ષિત.
હું પહેલો આવ્યો.
હું તો ચેલેન્જ હારી ગઈ, પણ આગળની ચેલેન્જ પૂરી જીતી ગયો, એટલે પ્રીતને મળશે KitKat Cadbury.
Thank you.